લે.
જે ગાયની અંદર દિવ્ય શક્તિ આવે એ તમે કહેતા હતા એ હું?
હા, આ ગાયની અંદર જે દિવ્ય શક્તિની જે આપણે ચર્ચા થઈ એ એવી રીતની છે કે આ ગાય આપણા શરીરને સ્પર્શ કરે અને જીભ દ્વારા આપણને સૂંઘે તો એને ખબર પડી જાય કે આ મારા માલિકની અંદર કઈ વસ્તુ મને જે પાલન કરી રહ્યું છે એની અંદર કયા તત્વો ઘટે છે, આ બધું એ પારખી શકે છે. જેવી રીતે આપણે શાસ્ત્રોમાં વાત આવે છે કે દિલીપ રાજા હતા. આ રઘુકુળમાં જે થઈ ગયું ને રાજા રામવાળી વાત, એમાં રામાયણમાં પણ એનો ઉલ્લેખ છે, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દિલીપ રાજા છે ને એને સંતાન પ્રાપ્તિ નહોતી, સંતાન નહોતું, એટલે એમના જે ગુરુ હતા વશિષ્ઠ, એમની પાસે ગયા અને એણે વાત કરી. એટલે વશિષ્ઠે શું કર્યું, એમની જે ગાય હતી ને એ ગાયની એણે ઓળકી આપી, આપણી ભાષામાં ઓળકી, જે આપણે અઢી ત્રણ વર્ષની ઓળકી કહીએ ને, એવી એને કુમળી ગાય આપી અને એને કહેવામાં આવ્યું કે આ ગાયની તારે સેવા કરવાની છે, આ ગાયને તારે જાતે સારવાની, નહીં કે તારે ધણમાં આપવાની, ગોવાળોને આપવાની નહીં, આ ગાયની સેવા કરજે. અને શાસ્ત્રમાં એવું પણ લખ્યું છે કે દિલીપ રાજાએ ગાયની સેવા કરી અને એને સંતાન પ્રાપ્તિ થઈ. એ વાત પૂરી નથી, પૂરી વાત એ છે કે દિલીપ રાજા ખુદ ગાય સરાવે જાય અને જ્યારે ગાય, એના ગુરુ એવું કીધેલું કે ગાય બેસે તારે બેસી જવાનું, ગાય સરે એટલે તારે ઊભું રહેવાનું, એટલે એને સ્પર્શ કરે, એને સાટે એટલે ખ્યાલ આવે કે આની અંદર પુત્ર પ્રાપ્તિના તત્વો નથી, શુક્રાણુઓ ઘટે છે, તો એ ખોરાકમાં એવી વસ્તુ ખાય અને દૂધ દ્વારા એના માલિકને આપતી હોય. આટલી દિવ્ય શક્તિ એની અંદર છે. અને એ એનો આખો ઇતિહાસ જ છે કે દિલીપ રાજાને પછી સંતાન પ્રાપ્તિમાં રઘુ નામના પુત્રનો પ્રાપ્તિ થાય અને એ જ રઘુકુળ. તો આ ગાય દ્વારા આપણને રામાયણ, ભગવાન રામ, આ બધો જે આખો વંશનો જે હાલ્યું આવે છે એ પણ ગાય પ્રાપ્તિ દ્વારા જ થયેલું છે. વશિષ્ઠજીએ જે એમને ગાય આપી હતી એના દ્વારા પુત્ર પ્રાપ્તિ થયેલી. આ બધી યુગો પહેલાની વાતો છે, પણ એને રામાયણમાં ખાલી એટલું સમજાવવામાં આવે કે દિલીપ રાજાને ગાયના આશીર્વાદથી, ગાયની સેવા કરવાથી પુત્ર પ્રાપ્તિ થઈ. પણ અત્યારે વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે, એના ઉપરથી તમને આ વાત સમજાવું કે ગાયની અંદર આવી બધી શક્તિઓ છે. અને ઘણી વખત આપણે જોઈએ કે આપણે ગોવાળની અંદર કાંઈ બીમારી હોય અને આ ગાય જ્યારે છૂટી સરતી હોય, અને પહેલાં તો ગૌસર ખુલ્લા હતા એટલે બધી જ જાતની વનસ્પતિઓ થતી, અત્યારે તો આપણે ઉગાડીએ એટલી થાય, પણ જ્યારે રજવાડાઓ હતા ત્યારે ગૌસરની અંદર બધી જ વનસ્પતિઓ થતી હોય, એમાંથી એ પાંદડા, એ એવું ઘાસ, જે જે વિટામિન્સો જોતા હોય એ પ્રમાણે છૂટી જાતે સરી લેતી. અને આની આપણે કાલે રાત્રે વાત કરી હતી સાંજે એવી રીતે કે આ કોઈ આ દૂધ જે આપે છે એનું જે મમતા ભર્યું જે દૂધ આવે, એના વાસરું ધાવતા હોય અને એને જે પ્યારથી જે દૂધ આપે.
તો એને જે વાલ આવે અને વાલ દ્વારા જે દૂધ આવે એમાં આખો એક જમીન આસમાનનો ફરક હોય છે. જે એમના વાસરું ધાવતા હોય અને એને જે વાલ વછૂટે અને એના માટે જે દૂધ આપે.
હા
મેં આ કુંદની વાત કરી હતી કાલે, જે આ કુંદની અંદર પણ એટલી બધી સૂર્યનાડી જે કીધું હતું આપણે, એ આની અંદર આવે છે.
હા
અત્યારમાં સૂર્ય જે છે, સૂર્યનો પ્રકાશ એના ગ્રહણ કરે છે.
હા
આ કુંદ આ એસએફમાં જર્સીમાં નથી હોતી.
હા
જર્સી ગાય હોય, આપણે બીજા દુધાળા દુધાળા ઘણા પશુ હોય, ઘેટા, બકરા, ભેંસો, ગાય, પણ આને જે દૂધમાં પીળું શું કામ આવે છે એની આપણે એક વાત કરી હતી કાલે. તો જે આ કુંદ છે, આ કુંદની અંદર એવી સૂર્ય નાડી આવે છે અને એમાંથી સૂર્યનો પ્રકાશ ગ્રહણ કરી અને સુવર્ણના તત્વો એમાં અંદર આવે છે. તો સાબિત થયેલું છે કે આની અંદર જે તત્વો હોય ને, એ જ્યારે સુવર્ણ કહેતા કે રીતસર સોનું, એ આની અંદર બધી ગ્રંથિઓ આવે છે કે જ્યારે દૂધનું એ ત્યાંથી ગ્રહણ જ્યારે કરી અને ઘાસ સારો ખાય અને દૂધમાં આપે ત્યારે એમાં સુવર્ણના તત્વો આવે છે.
હા
ગૌમૂત્રમાં, ઇવન ગાયના ગોબરમાં પણ, ચાણમાં પણ એ તત્વો હોય છે રહેલા. અને બીજી જે આપણે વાત કરતા હતા કાલે સાંજે, આપણે વાત અધૂરી રહી કે આની સાથે સાથે જે આપણે અમુક વસ્તુઓ કે આને દવાખાનાની જ્યારે આપણે બીમારીની વાત કાલે કરી કે અમુક બીમારીઓ એવી હોય કે એને આના દૂધ, છાશ, ઘી સેવન કરવાથી ઘણી બધી રોગ પ્રતિકારક શક્તિઓ આપણા શરીરની અંદર આવતી હોય. એવી જ રીતે તમે યુટ્યુબ ઉપર સર્ચ કરો, ગૂગલ ઉપર સર્ચ કરો તો ખ્યાલ આવશે, ઘણી બધી એવી કુદરતે વસ્તુઓ આપેલી છે કે આપણે એલોપેથિક દવાની જરૂર પડે એમ જ નથી. પણ મૂળ શું છે કે અત્યારે સમજણનો અભાવ છે, લોકોને સમજાતું નથી. હવે ગાયના ઘીની વાત કરીએ, હમણાં તમે પૂછતા હતા ગાયનું ઘી મોંઘું શું કામ હોય, તો મોંઘું હમણાં આપણે પ્રોસેસ કરીને બતાવ્યું તો કે કેટલું દૂધ હોય ત્યારે કેટલું દહીં બને, એ દહીંમાંથી કેટલું માત્રામાં ઘી આવે અને ફેટ ઓછા હોય તો ઘીની માત્રા ઓછી હોય, એટલે એમની જ્યારે કોસ્ટ કાઢવામાં આવે, પડતર કાઢવામાં આવે ત્યારે મોંઘું લાગે.
હા હા
હકીકતમાં મોંઘું નથી, કેમ કે એને એની કમ્પેર આની હારે ના કરવાની, એની કમ્પેર કરવાની હોય દવાખાના હારે. માનો કે આજે આપણે દવાખાને જઈએ અને ડૉક્ટર એમ કહે કે બે હજાર રૂપિયા આપો, તપાસ ફી હજાર રૂપિયા છે, મેડિકલની દવા એટલી છે, તો આપણે એમાં પૂછતા જ નથી કાંઈ મોંઘું છે. પૂછીએ છીએ?
નહીં.
નથી પૂછતા. હું કામ નથી પૂછતા? આપણને એક ભરોસો છે કે આ બીમારી આનાથી મટી જાય છે, એટલે આપણને કાંઈ મોંઘું લાગતું નથી. હકીકતમાં મોંઘું લાગવું ન જોઈએ. ગાયના દૂધ, ગાયના ઘી, ગાયની છાશ, આ પ્રોડક્ટો મોંઘી ન લાગવી જોઈએ. એને કમ્પેર શેની હારે કરવાની? દવાઓ હારે, બીમારી હારે.
હા
તો આપણને આપણા શરીરની અંદર કોઈ બીમારી ન આવે, આપણા ઘરમાં નાના મોટા દવાખાના ન આવે અને આપણે ચોખ્ખું ખાવું પડતે, તો આપણે એને મોંઘું કહીએ છીએ. હકીકતમાં મોંઘું છે જ નહીં.
જે વસ્તુ આપણે ડુપ્લિકેટ ખાઈએ છીએ અને અત્યારે હવે આ નવી પેઢી છે, શહેરોમાં તો ખાસ અત્યારે બ્રેડ, ઠંડા પીણા, કેમિકલવાળું આવું બધું ખાવામાં આવે. હવે એને પરિણામે શું થાય છે કે શરીરમાં બીમારીઓ પણ એટલી હોય. બહેનો સગર્ભા સ્થિતિમાં હોય ત્યારે જો એને ગાયના દૂધ, ગાયના માખણ આવું ખવડાવવામાં આવે તો શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે એમના બાળક ઓજસ્વી થાય.
હા
ઓજસ્વી કહેતા કે એની અંદર તેજ, ઓજ, એનું સ્વરૂપ વાહન, આ બધું જ ઓજની અંદર એનો સમાવેશ થાય. હવે આપણે શું કરીએ કે અત્યારે જનરલ નોલેજનો અભાવ છે, સમજણનો અભાવ છે, એટલે આપણે એવું સમજીએ કે એ કાંઈ સો સો રૂપિયાના લીટર દૂધ થોડા લેવાય, બારસો બારસો પંદરસો પંદરસોના ગીર ગાયોના ઘી થોડા લેવાય. આવું આપણે પૂરું આપણને સમજાયું નથી, એટલે આપણે દવામાં પાછા એ જ પૈસા નાખીએ છીએ.
હા
પણ પરિણામ શું આવે છે કે એ બાળકની અંદર જે પોષણ મળવા જોઈએ એ આવતા નથી. પછી જ્યારે ખબર હોય તો જન્મીને ભણવા બેસે અને ભણતા હોય ને, અને પાંચમા ધોરણમાં પહોંચે ત્યાં તો નંબર આવી ગયા હોય.
હા
આપણે ઘણી જગ્યાએ જોયું છે કે છોકરાઓ વાંચતા હોય તો નંબર હોય, એક ઘરમાં ત્રણ બાળકો હોય તેમાં બેને ચશ્મા હોય.
હા
પણ જ્યારે એમાં એનો વાંક નથી, વાંક કોનો છે? આપણે જે પહેલાં સમજણે સમજ્યા નહીં. જ્યારે બહેનો કોઈ સગર્ભા સ્થિતિમાં હોય ત્યારે એને બીજી દવાઓ કરવા કરતાં સાથોસાથ ડૉક્ટરી સલાહ લેવી જ જોઈએ, પણ એની સાથે સાથે જે પોષણ મળવા જોઈએ, ગીર ગાયના ઘીના, દૂધના, દહીંના જે આપણે વાતો કરી એ બધું શરીરની અંદર જવું જોઈએ.
હા
તો એનાથી જે ઓજસ્વી બાળક પેદા થાય તો એના જીવનભર બીમારીઓ એનાથી દૂર રહેતી હોય છે. આવી જ રીતે ઘણી ન્યુટ્રિશનની વાત કરીએ, કાલે આપણે વાત કરી કે ભાઈ ઘણી વસ્તુ કુદરતે એવી આપી છે કે એને એનું જો સેવન કરવામાં આવે તો આ પૃથ્વીમાંથી, આ જમીનમાંથી ભગવાને જ આપેલું છે. આ વાત છે સરગવો. આપણે કાલે સરગવાની વાત કરતા હતા.
હા
આ સરગવો છે ને, આને તમે ગૂગલ ઉપર, યુટ્યુબ ઉપર સર્ચ કરી શકો અને ઇંગ્લિશમાં લખો ને the best nutrition, એટલે એમાં સરગવો આવશે, મોરિંગા આવશે લખાય.
હા હા હા
આ સરગવાની અંદર એવા તત્વો હોય છે કે ઘણા બધા શુક્રાણુઓની કમી પણ આનાથી પૂરી થાય છે. આપણે જો આ સરગવો છે ને, સરગવા, અને ખાસ કરીને તો વાત એટલે કરું છું કે જમીનની વાત આવે તો આપણી આ બંજર જમીન કહેવાતી, આની અંદર આપણે જે ચાણ, ગૌમૂત્ર, દેશી ખાતર નાખીએ છીએ અને આ મોરિંગા આ જમીનમાં જ થયા છે.
હા
આ જમીન જે નબળી કહેવાતી હતી ને, હું અહીંયા જે આ શીંગો છે ને, આને આપણે ચાર મહિના પહેલા, પાંચ પાંચ મહિના થયા, પાંચ મહિના પહેલા આ સરગવાના આપણે બીજ રોપેલા અને એને જે આ સરગવો આવ્યો, જો આ જમીન પહેલા ખરાબ જ હતી, પણ તમે મારા પગમાં જો આ આ ગાયનું ગોબર જે છે
હા
આ જે પ્રોસેસ છે આ જમીનને સુધારે છે. અને આજે વાત હું કરું તમને, આનું સૂપ બનાવવું, આનું શાક બને, આની કઢી બને, આની જે પ્રોસેસ થાય ને, અને બહેનોને આવડે છે બધી જ વસ્તુ કે આ સરગવાનું શાક કરે, ગરમ કરી અને એને બાફે એટલે એક સરગવાનું સૂપ પણ થાય છે.
હા હા હા
હવે આ સરગવો આપણે અહીંયા ઉતારી લીધો છે, બરાબર?
હા
આને આપણે લઈ જઈશું ઘરે, સુરત લઈ જઈશું, આપણા મિત્રોને આપશું, આપણા પાડોશીને આપશું, આપણા સગાવાલાને આપશું. આ બધું ગુણકારી વસ્તુ છે. આને આને સાથે લઈ લો તમે, આને આપણે સુરત લેતા જઈશું. અત્યારે ગાય દોઈ છે, ગાયનું દૂધ લઈ જઈશું.
હા.
અને હમણાં ઘીની બધી પ્રોસેસ કરી, એ ઘી પણ આપણે સુરત લેતા જઈશું, બરાબર? અને એક વખત ટેસ્ટ કરો તમે, ગાયનું ઘી ટેસ્ટ કરો, બરાબર? તમને એના ફાયદાઓ દેખાશે.